શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ સિયાવર હમચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ આલે છે માનસમાં રામ વંદના. એમાં બતાવે છે ચાર પ્રકારના ભક્ત. એમાં આપણે કાલે જોયું જ્ઞાની ભક્ત કેવો હોય છે. હવે બતાવે છે આત્મારામ પુરુષ. કાલે આપણે જોયું હતું વિશુદ્ધ પ્રેમ તો પરમાત્માથી સન્મુખ થવાથી જ થાય છે. આત્મારામ પુરુષ કોઈ કામનાને લીધે ભગવાનની ભક્તિ કરતા નથી, પણ બીજા ભક્ત કામનાથી જ ભગવાનની ભક્તિ કરે છે. કેમ કે આર્ત ભક્ત દુઃખ દૂર કરવા માટે ભજન કરે છે, અર્થાર્થી ભક્ત ધનને માટે અને અણિમા વગેરે સિદ્ધિઓ માટે ભજન કરે છે, અને જિજ્ઞાસુ પરમાત્મા તત્વને જાણવાને માટે ભજન કરે છે.
બધાનો ધ્યેય અલગ.
અલગ અલગ છે. ભગવાન જ આવા વિલક્ષણ ગુણોવાળા છે. જે પુરુષોને કિંચિત માત્ર કામના સ્વપ્નમાં પણ નથી, તેમનું ચિત્ત ભગવાનમાં ખેંચાઈ જાય છે. તેમની ભક્તિ અહેતુકી હોય છે. આર્ત ભક્તોમાં ગજેન્દ્રનું નામ લેવામાં આવે છે. મગરે જ્યારે ગજેન્દ્રને પકડી લીધો તો પહેલા તેણે પોતાની સાથે વાળા હાથી હાથણીઓ પર ભરોસો રાખ્યો અને ઘણા વર્ષો સુધી લડતો રહ્યો, હજારો વર્ષ સુધી લડ્યો. પણ જ્યારે કોઈનો સહારો નહીં રહ્યો અને બિચારો ડૂબવા લાગ્યો તો એણે અનન્યતાથી,
દ્રૌપદીની જેમ.
દ્રૌપદીની જેમ અનન્યતાથી ભગવાનને યાદ કર્યા અને આર્ત થઈને પોકારવા લાગ્યો. હવે તમારો આર્તનો અંદરનો નાદ જે નીકળે એમાં કોઈ વસ્તુ ભગવાન નથી જોતો. અગાઉ જન્મ અગાઉ જન્મમાં ભણવા પામેલ સ્તોત્ર હતું, તેને એટલું જ યાદ આવ્યું કે કોઈ એક પરમાત્મા છે જે સૌનો માલિક છે, મુશ્કેલીમાં પણ પોકારવામાં આવે છે તો તે રક્ષા કરે છે, એવું જ્ઞાન થયું. એને બીજું કઈ સ્તોત્ર બોત્ર નહોતું, યાદ નહોતું, પણ એને એ યાદ આવી ગયું કે હું પૂર્વમાં કંઈક હતો ને મેં કંઈક ભજન કર્યું હતું અને કોઈ એવી શક્તિ છે જે વિશ્વનું સંચાલન કરે છે, એને તમે અંદરથી યાદ કરો એટલે તમારી સહાય કરે કરે ને કરે છે.
તો પેંદારા રંગપુરી સેવાની.
હા, બસ એમ. એને તો ખબર હતી કે પરમાત્માની, પણ આને તો આ તો પશુ હતું ને, હાથી હતો,
હાથી તો પછી એને અંદરથી નીકળી ગયું કે હવે મારું બીજું કોઈ છે જ નહીં.
કોઈ છે નહીં એમ.
ત્યારે જેમ દ્રૌપદીને કે આ બધાની મદદ માગી લીધી રાજસભામાં, ત્યારે કોઈ ન આવ્યું, પછી ભગવાનને યાદ કર્યા અંદર.
માગી લીધી. હા, નકર દ્રૌપદીની સામે ધુરંધરો નહોતા વિશ્વમાં કોઈને હલી નો એક એવા હતા, પણ લાસાર થઈ ગઈ હતી
દુનિયા એક ઊભો હોય તો કોઈ હલી ન હોય કાંઈ. એ બધા પાછા જ્ઞાની ધર્મ ધુરંધર, કોકની બેન દીકરીની આબરૂ ન થવા દે.
બધી રીતે પારંગતો. માટે ઘરના જાય સાના મના બેઠા હતા.
હવે એની ઘરના વહુની આબરૂ જાય પણ તોય સામાના બેઠા.
ત્યારે દ્રૌપદીએ કીધું કે હે દ્વારકાધીશ, એટલે કનૈયો તરત હાજર હાજર થઈ જાય છે.
હવે તું આવે
ભીમ અર્જુન સહદેવ પાંચમા ધર્મરાજ.
હમ ભાગવતમાં ગજેન્દ્ર મોક્ષ આવે છે, તેમાં વર્ણન આવે છે કે જે ગજેન્દ્રએ ભગવાનના સ્વરૂપનું ધ્યાન નથી કર્યું, સગુણ છે કે નિર્ગુણ છે, સાકાર છે કે નિરાકાર છે, ધનુષધારી છે કે બંશીધારી છે કે ચક્રધારી છે કે ચતુર્ભુજ રૂપધારી છે, કેવા છે, એવી એવા કોઈ રૂપનું વિશેષ ધ્યાન નથી કર્યું.
ધ્યાન નથી.
તે કહે છે કે કોઈ એક ઈશ્વર છે જે સૌનો માલિક છે, મહાન બળવાન અનંત છે, જાણે સાપ ખાવાને દોડી રહ્યો છે, મોત જેની પાછળ પડેલું છે, એવા મોતનો ઘણો ભારે પ્રચંડ વેગ છે. મૃત્યુ સકળ સંસારનો નાશ કરે છે, શરણાગત વત્સલ તેની રક્ષા કરે છે, જે ભયભીત થઈને તેને શરણે થાય છે. મૃત્યુ સકળ સંસારનો નાશ કરે છે, તે મૃત્યુ જેના ભય જેનાથી ભયભીત થઈને દોડે છે, મૃત્યુ એનાથી ભયભીત થાય છે, એ મૃત્યુના ભયથી શરણાગત વત્સલ તેની રક્ષા કરે છે, જે એને અંતરથી યાદ કરે એની રક્ષા કરે છે.
ભાઈ ભાઈથી ભક્તિ થઈ. હા, એ આવે
કાંઈ પોથા પુસ્તકો કે શાસ્ત્ર કાંઈ નહોતું હશે એવા સંતો થઈ ગયા આપણા સૌરાષ્ટ્રમાં. એણે વાણી પ્રમાણ આપેલું છે કે ભાઈ હરીને ભજતા હજી કોઈની લાજ જાતા નથી જાણી એમ. તો ભાઈ આપણને તો ભરોસો બેસી જવો જોઈએ ને, આપણે આગળ તો શાસ્ત્રો છે, મહાપુરુષોની વાણી છે, બધુંય છે, પણ આપણે નથી બેસતો એનું મેન કારણ છે કે આપણે અહમમાં જીવવી, કે હું કંઈક કરી નાખી, હું કંઈક કાંઈ નથી થવાનું.
આપણને આપણી બુદ્ધિ માથે ભરોસો, આપણી તાકાત માથે,
આપણે બુદ્ધિ માથે તાકાત માથે ભરોસો છે.
ઓગણીસો
હા, એમ વેદની વાણી એનામાં પ્રગટ થઈ જાય, ભગવાનનું નામ એવું છે. જે ભયભીત થઈને તેને શરણે થાય છે, આમ તે બધી જાતના ભયની રક્ષા કરનારો છે. અરણમ તમીમહી, તે શરણાગત વત્સલ પરમાત્માના શરણે અમે છીએ. ભગવાન પ્રગટ થઈને તેનું દુઃખ દૂર કરી જશે. ખાલી એટલું જ કહેવાનું કે ભાઈ હવે દુનિયામાં મારું કોઈ છે નહીં તારી સિવાય.
તારી સિવાય
આ જેનો અનન્ય ભાવ આવી ગયો ને હકીકત જે માણસ થાકી ગયો એની વાત છે, દેખાવ પૂરતી નહીં, અંતરથી અંતરથી નાદ નીકળવો છે, આર્તનાદ ત્યારે થાય.
અંદરથી નીકળે એટલે જ થાય ને.
નકર તો બેહીને હું કહું મારું કોઈ નથી, પણ પાછો બહાર નીકળીને હાથને ફોન કરું.
એ એને છે ને મનથી એમ ઉપર કહેવાનું નહીં, અંદરથી પરાણે નીકળી જાય.
હા, એમ અંદરથી પરાણે કે હવે તો હા, અને એ અંદરથી રોણું આવી જાય કે હવે તો ક્યાં જવું, ત્યારે પરમાત્મા તમારી સહાય કરે છે.
એટલે દુઃખ હોય તો કોઈ ન હોય. હવે આ આરોપ નથી ક્યાંય.
હા, તો રે થાય. માણસને જ્યારે મુશ્કેલી આવે છે ત્યારે તેની વૃત્તિ સંસારથી હટે છે અને સંસારથી હટતા જ અંદર પ્રકાશ થાય છે અને સંસારમાં મન લગાડવાથી અંધારું થાય છે. સંસારમાં મન લાગી ગયું એટલે પરમાત્મા તત્વ હું છે, હું હું કાજે આવ્યો છું, અહીંયા મારે શું કરવાનું છે, મારી શું ફરજ છે, એ કાંઈ યાદ નથી રહેતું. અને દોઢસો ના ગળા આપણે કરી નાખીએ. કેમ કે આપણે ધંધો જ લઈને બેઠા હોય કે ભાઈ ભગવાનને આ દુનિયામાં એવું બધું હાલે કે આ કળિયુગ છે, આમાં તો પાપી પોરો છે, આપણે ઠેરાવી દીધું. પાપી પોરો નથી જરાય, કેમ કે આમાં તમને સ્વીટ આપેલી છે. આ યુગ એવો છે કે તમે ચોવીસ કલાકમાં ભગવાનને મેળવી શકો. સ્વીટ આપી બહુ સારી, તો એનો ફાયદો ઉઠાવી લો, બાકી જે કઈ કર્મ કરો એ ભોગવ્યા વગર છૂટક્યો નથી. એટલે કહે છે કે સંસારમાં મન લગાડવાથી અંધારું થાય છે, મુશ્કેલી આવવાથી જાગી જાય છે. જેમ કે માણસ ઊંઘમાં પડ્યો હોય અને તેને સોય ભોંકાઈ જાય તો તે જાગી જાય છે. કોઈ હોય ખૂટી ગયો ફટાકે નથી જાગી જતો, એમ મુશ્કેલીમાં માણસ જાગી જાય છે. અને જેઓ ભજન નથી કરતા તેમના પર જ્યારે મુશ્કેલી આવે છે ત્યારે તેમને ભાન થઈ જાય છે.
આ ભય વિના ભક્તિ નહીં,
ભક્તિ નહીં, ત્યારે એને ભાન થાય છે.
મુશ્કેલી આવે ત્યારે ભક્તિ
અને જે તોય નાસ્તિકતામાં આવેલો જાય જે માણસ, અને તોય એની આંખ નથી ઉઘડતી, એ માણસને પછી આપઘાત કરવાનો વારો આવે, બીજું કઈ નથી આવતું. કેમ કે એને દ્રષ્ટિ જ્ઞાન જ થતી અને તેઓ ભગવાનની તરફ લાગી જાય છે. પરંતુ જેઓ મુશ્કેલીમાં આવવા છતાં પણ ચેતતા નથી અને ભજન નથી કરતા તેમના માટે શું કહેવું? તો કે ધ્રુવજીએ અપરમાને અપર ધ્રુવજીને અપરમાએ રાજાના ખોળામાંથી નીચે ઉતારી દીધા અને કહેવા લાગી, ચાલ અહીંયાથી, તું અહીંયા બેહવાને તું લાયક નથી. રાજાના ખોળામાં બેસવાનું હોત તો મારી કુખેથી પેદા થાત તો બેહે એક.
તો
તેઓ રડવા લાગ્યા અને પોતાની માની પાસે ગયા અને માએ પણ કહ્યું કે વાત તો બરાબર છે દીકરા, તારી નાની માએ જે કહ્યું તે બરાબર જ છે, તે અને મેં ભજન કર્યું નથી એ કારણે આજે આ આપણી દશા થઈ છે. કોઈ ત્રુટિ છે, નહીતર તો એ શબ્દો જ લાગી ગયા.
અને એ શબ્દો જ લાગી ગયા.
આપણી માથે કોઈ પણ સંકટ આવે એનું મેન કારણ હોય કાં પ્રારબ્ધ હોય અને કાં આ જન્મનું કોઈ કર્મ હોય, કાં તમે કંઈ કર્યું ન હોય, ત્યારે જ તમારી માથે હાવી થાય. નહીતર તમારા પ્રારબ્ધને ઊભું રાખી દે. આ ભગવાનનું ભજન છે. ભલે તમારે ભોગવવું પડે નિસંકોચ, પણ હળવું થઈ જાય, તમને એનું દુઃખ ન લાગે,
તમે એ દુઃખ સહન કરવાની શક્તિ આવી.
શક્તિ આપે પરમાત્મા એમ.
મનનો ભાર
હા, ત્યારે ધ્રુવ બોલ્યા કે હું હવે ભજન કરીશ. તેઓ રાજગાદીની વાસના લઈને ભજન કરવા લાગ્યા. એટલા માટે અર્થાથી ભક્ત કહેવાયા. કેમ કે રાજગાદીની આશા લઈને ગયા છે ને, એટલે અર્થાથી, સ્વાર્થ માટે.
આશા લઈને સ્વાર્થ માટે નહીં, સંસારિક સ્વાર્થ માટે
હમ જિજ્ઞાસુ ભક્તોમાં ઉદ્ધવ અને અર્જુન વગેરેના નામ લેવામાં આવે છે જાણવા માટે.
એ જાણવા માટે.
એકાદશ સ્કંદમાં ભગવાને ઉદ્ધવજીને ઉપદેશ આપ્યો છે. એ ઉપદેશને ઉદ્ધવ ગીતા કહે છે. અર્જુને ભગવાનને જે ઉપદેશ આપ્યો, અર્જુનને ભગવાને જે ઉપદેશ આપ્યો તેને ભગવદ્ ગીતાના નામથી કહે છે. આ બંને ઉદ્ધવ અને અર્જુન જિજ્ઞાસુ ભક્ત કહેવાય છે. જેઓ નિત્ય નિરંતર પરમાત્મા તત્વમાં જ રહે છે, જેમને કોઈ કામના નથી, એવા જ્ઞાની ભક્ત સુખદેવજી થઈ ગયા. એની કોઈ કામના નહોતી, કેમ કે જન્મ થયો ની જન્મતાની સાથે જ સીધા વનમાં વૈયા ગયા હતા. એને દુનિયા સંસાર હું છે ને ખબર જ નહોતી. કેમ કે હાલ્યા જ હતા અને સુખદેવજી હાલ્યા જાય છે ને વેદવ્યાસજી પાછળ જાય છે. મહાભારતમાં પ્રસંગ છે. એટલે સુખદેવજી તો સોળ વર્ષની ઉંમર હતી ત્યારે એની, તો હાલ્યા જતા તો સ્ત્રીઓ તળાવને કાંઠે નાતી હતી, નદીને કાંઠે, તો સુખદેવજી હાલ્યા જતા તો કોઈને કઈ લજ્જા શરમ ન આવી. એની પાછળ વેદવ્યાસજી નીકળ્યા તો બધા કપડાને એવું ઢાંકી લીધું. એટલે વેદવ્યાસજીને શંકા થઈ કે ભાઈ આ સોળ વર્ષનો યુવાન આવેલો છે, એમાં તમને લજ્જા ન થઈ અને મારામાં તમને લજ્જા થઈ, હું તો એનો પિતા છું, મેં તો બધું ભોગવેલું છે, એક સ્વાભાવિક પ્રશ્ન છો. એટલે એને કીધું કે ભાઈ આમ કેમ? કે જે હાલ્યો જાય છે ને એને સંસારની કઈ ખબર જ નથી, વિકાર નથી, આત્મારામ છે એ, અને તમારામાં તો એ બધું છે, તમે એને જાણો છો એટલે લજ્જા થાય છે.
એના વિકાર નથી, તમારા
આવા હતા સુખદેવજી મહારાજ. સુખદેવજી બાર વર્ષ સુધી ગર્ભવાસમાં જ રહ્યા હતા અને તેમના મનમાં વિચાર આવ્યો કે બહાર આવતા જ ભગવાનની માયા ઘેરી લેશે અને હું ફસાઈ જઈશ. આ કારણે તેઓ અંદર જ ભગવાનમાં ભગવાનના ભજનમાં મંડ્યા રહ્યા. બાર વર્ષ સુધી માના ગર્ભમાં.
બાર
જ્યારે ભગવાને કીધું કે હવે વી આવો, બાર વરહ બાર વરહ પછી ભગવાનને યારે બંધાય છે ને, ભગવાન એને યારે બંધાય છે કે તમારી માયાને મારો જન્મ થાય ત્યાં સુધી ઊભી રાખો તો હું આવું.
નવ મહિના એટલે બાર મહિના હા પછી
એટલે એને માયાનો લેશ માત્ર સાંટો નતો. જ્યારે નારદજીએ ભગવાનના દ્વારા આશ્વાસન આશ્વાસન અપાવ્યું ત્યારે તેઓ બહાર આવ્યા છે. બહાર આવ્યા અને જન્મતા જ ની સાથે જ ઘરથી નીકળી ગયા અને વ્યાસજી મહારાજ પુત્ર પુત્ર પોકારતા ચાલતા જઈ રહ્યા હતા. પહાડોમાંથી પાછો પુત્ર પુત્ર અવાજ આવ્યો, માનો બધાના એક થયેલા સુખદેવજી મુનિ છે. તેઓ એ સમયે વૃક્ષોમાંથી બોલી ઉઠ્યા. આવા બધાના હૃદયમાં બિરાજમાન જ્ઞાની ભક્ત સુખદેવજી સુતજી સુખદેવજીને સૂતજી નમસ્કાર કરે છે. વ્યાસજીના સૂતજી, સૂત તો પછી થઈ ગયા ને, વેદવ્યાસના શિષ્ય.
વ્યાસજીના બોલાવાથી પણ સુખદેવજી પાછા નહીં આવ્યા, જંગલમાં જ ભજન સ્મરણમાં લાગી ગયા. અને વ્યાસજી મહારાજે ભાગવત ગ્રંથ બનાવ્યો અને પોતાના બ્રહ્મચારીઓને શીખવાડવા લાગ્યા. એકવાર થોડા બ્રહ્મચારીઓને કહ્યું કે પુષ્પ સમિધા વગેરે યજ્ઞને માટે લઈ આવો, અને તેઓ પહેલા જંગલમાં પહોંચી ગયા જ્યાં વ્યાસજીના પુત્ર સુખદેવજી બેસીને ભજન ધ્યાન કરી રહ્યા હતા. ત્યાં આવડા ગયા. ત્યાં જઈને બ્રહ્મચારીઓ આવા શ્લોક વાંચવા લાગ્યા. અહો બકી યમ સ્તન કાલકુટમ, આવા શ્લોકોનું ઉચ્ચારણ કરે છે
અધૂરા હોય.
અધૂરા. લભેયતિ ધાતૃ ચિંતામ તતોન્યમ કમ વા દયાલુમ શરણમ વ્રજેમ. અહો, ઘણા આશ્ચર્યની વાત છે કે બકાસુરની બહેન પૂતનાએ પોતાના સ્તનોમાં ભયંકર ઝેર લગાડી દીધું અને જે ઝેરનો સ્પર્શ થઈ જાય તો બાળક મરી જાય એવું ભયંકર ઝેર લગાડીને મારવાની ઈચ્છાથી તે પૂતના આવી અને બાળરૂપ ભગવાન કૃષ્ણના મોંમાં ઝેર ભરેલું સ્તન આપી દીધું. મહાન નીચ આચરણ કરનારી એ અસાધ્વીને તે ગતિ મળી જે ધાત્રી માતાને મળે. પૂતના તો કોઈ સારું કામ કરવા નહોતી આવી.
તો ભગવાનને ધવડાવ્યા, એને ધવડાવવા આવી.
હા, એની ગતિ એને જે એની હગી માને મળે એવી એની ગતિ મળી એમ. જશોદા માને છે, દેવકીજીને જે ગતિ મળી એ જ પૂતનાને મળી. તો કેટલો દયાળુ છે એ તો એક આપણે વિચારવા જેવો વિષય છે ને કે પરમાત્મા દયાળુ કેટલો. ધાત્રીમાં વહાલપૂર્વક પાલન કરે છે, બાળકને સ્નેહપૂર્વક દૂધ પીવડાવે છે. જસુમતી કી ગતિ પાઈ, લાલજીરો મુખ દેખણને આઈ. યશોદાજીને જે ગતિ મળનારી હતી તે પેલી પૂતનાને પણ આપી દીધી. એટલા માટે આવા કોણ દયાળુ છે જેને શરણે આપણે જઈએ. આવા શ્લોકોનું પઠન કરતા હોય ત્યાંથી સુખદેવજી મહારાજ સાંભળે છે કે આવું કોણ જે તત્વ આજ પૃથ્વી માથે બિરાજમાન છે, કોણ છે? પછી ત્યાંથી નીકળે છે. આવા શ્લોકો જયારે સુખદેવજીએ સાંભળ્યા તો પેલા બ્રહ્મચારીઓને પૂછ્યું કે આ બધા ક્યાંના શ્લોકો છે? તો જણાવ્યું કે ભાગવતના શ્લોક છે. ભાગવત જેવો ગ્રંથ ક્યાં છે જેમાં આવા દયાળુનું વર્ણન છે? તેઓએ કહ્યું કે અમે વ્યાસજી મહારાજની પાસે ભાગવતજી ભણીએ છીએ. પછી તો સુખદેવજી બોલ્યા અમે પણ ભણીશું કે તો હવે તેમણે શું કરવું જાણવું અને મળવું મેળવવું બાકી રહ્યું હતું. તેમને માટે કોઈ કામ બાકી રહ્યું નહોતું.
તોય પાછા ભણવા
તોય ભણવા ગયા. કેમ કે તમારામાં જ્ઞાન થઈ ગયું, જ્ઞાન તમને પૂરું છે, તમારામાં તમારો પ્રકાશ થઈ ગયો, તમે જ્યાં સ્થિતિ મેળવવાની હતી મેળવી લીધી, આત્મજ્ઞાન થઈ ગયું.
હા હોય.
પણ પ્રેમ લક્ષણા ભક્તિ કે કોઈ ભક્તિનો આધાર નથી તમારે, તો તો પૂર્ણતા નથી આવતી.
પૂર્ણ કોઈ દી કોઈ રીતે નથી થાય. ગમે એટલું ભણેલું હોય તેને કાયમ માટે.
ભણવું જ પડે, શીખવું જ પડે.
હા, અને જે પૂર્ણતા જો જોવી હોય તો એ પ્રેમ લક્ષણા ભક્તિમાં છે. કેમ કે વિહવળતા ભગવાનને મળવાની એમાં જ્ઞાન નથી.
એમાં જ્ઞાન નથી ને.
કેમ કે એમાં જેમ સૌ એમ તમે એની સામે પ્રસ્તુત થઈ જાઓ.
હા,
જો મિત્રવત હોય, પછી માવત હોય, બાપવત હોય, પુત્રવત હોય, પ્રેમીવત હોય.
પુત્રવત હોય, બાપવત હોય,
ઘણા પ્રેમીવત રાધા કૃષ્ણને માનતા હોય, મારા પ્રીતમ છે એમ માનતા હોય, તો એવી રીતને એને મળે છે ભગવાન.
હા,
એટલે જે ઈ વસ્તુ છે ઈ જ્ઞાનમાં નથી, એટલે એને ત્યાં જવું પડ્યું હતું.
વિજ્ઞાનમાં
પણ આવા શુદ્ધ જ્ઞાની ભક્ત પણ ભગવાનના ગુણોને સાંભળીને ખેંચાઈ જાય છે. એટલા માટે ભગવાનને બધી રીતે નિષ્કામ હોવાને કારણે જ્ઞાની ભક્ત વિશેષ પ્રિય છે. જેણે કંઈ પણ સાહના નથી તે શું કરે? તો કહે છે કે તેણે ભજન કરવું જોઈએ, બીજું કઈ નહીં. બીજાને પૂછ્યું કે તારે શું જોઈએ? અમને બધી જાતના લોક પરલોકના સુખ જોઈએ. તો રામ રામ કરો. બધી જાતના સુખ બીજું કોઈ નથી આપી શકતું. કોઈને પૂછ્યું તમારે શું જોઈએ છે? અમે તો પોતાનું કલ્યાણ ઈચ્છીએ છીએ, મુક્તિ થઈ જાય, બીજી કોઈ ઈચ્છા નથી. તો શું કરવું જોઈએ? તો કે રામ રામ કરવામાં લાગી જાઓ. ભાગવતમાં આવ્યું છે, અકામ સર્વ કામો વા મોક્ષકામ ઉદારધી ત્રિવેણમ ભક્તિ યોગન યોગેન યજેત પુરુષમ પરમ. ગુણોને જોઈને આપણે કોઈની સાથે સ્નેહ કરી કરીએ છીએ તો તે સ્નેહ તેના ગુણો સાથે થયો. સ્નેહ તો ગુણો સાથે થયો ને, પેલી વ્યક્તિ સાથે નથી થયો. અહીંયા આપણે બેસીએ છીએ, કોઈ પણ ભક્તિના માધ્યમથી બેસીએ છીએ, પ્રેમથી નહીં.
ભક્તિના માધ્યમ પછી બે એકાબીજાને પ્રેમથી જે માધ્યમ છે
જે માધ્યમ છે એના લીધે આપણે અહીંયા આવીએ છીએ, ઈ ગુણના હિસાબે.
એને એનામાં જે ગુણ છે એ ગુણના હિસાબે. કોઈ રૂપાળું હોય તો રૂપાળાને હારે પ્રેમ તો રૂપના ગુણને, જ્ઞાન હોય તો જ્ઞાનના ગુણ.
બાકી આ બે રૂપના ગુણ બસ એમ, જ્ઞાનના ગુણ બસ, આ મેન વસ્તુ. જેમ
બેસી કોઈને એવું નથી ફલાણા માણસ મારે લઈ લેવા છે બેસી એવું.
નહીં નહીં નહીં, સ્વાર્થ નહીં, બસ ગુણના પ્રભાવથી. જેમ દુકાનદાર પોતાની દુકાનની વસ્તુઓને સજાવીને રાખે છે અને તેમને પોતાની વસ્તુઓ સારી પણ લાગે છે, વારંવાર સાફ કરતા રહે છે, જેથી લોકોનું ચિત્ત ખેંચાઈ જાય, આમ ખૂબ સજાવીને રાખે છે. પૈસા આવતા જ તેને કાઢીને આપી દેશે. નકર તો એ બહુ સાફ સફાઈ આમ તમે જોવો તેમ થાય ઓહો હો લઈ જ લેવી, પણ એ તો વેચવા જ બેઠો હોય, આપણી માટે આકર્ષણનું કેન્દ્ર હોય. આમ કેમ તે વસ્તુઓની સજાવટ થોડી કરે છે? સજાવટ પૈસા માટે જ હતી,
પૈસા આપે એટલે આપી દેવા.
આપી દેવાની છે ગમે એવી સારી હોય તો. આમ જ વસ્તુઓ સાથે પ્રેમ દેખાય છે, પણ તેનો પ્રેમ પૈસા સાથે રહે છે. આમ કોઈ પ્રધાનને આદર મોટાઈ કરે, દાસતા પણ કરે તો મતલબ શું છે? પરમિટ લેવી છે કે વ્યાપાર વગેરે પોતાના કામને માટે આજ્ઞા લેવી છે, તેને પ્રધાન સાથે મતલબ નથી, મતલબ છે પોતાના કામ સાથે. પ્રધાન એટલે સરપંચ કહેવાય આપણી ભાષામાં, એને કે આ પ્રધાન કે.
હા, એક
દેખાવમાં ભલે ને બીજી જગ્યાએ પ્રેમ દેખાય, પણ જે મતલબ સિદ્ધ કરવાનો હોય છે તેને લીધે પ્રેમ થાય છે, બીજું કોઈ નથી. એટલે તો કે ને કે ભાઈ જ્યાં સુધી તમે કોઈને કોઈ તમારો સ્વાર્થ છે ક્યાં સુધી જ આ દુનિયા તમને બોલાવશે. જેદી આ શરીરનો હળો બેહી ગયો, આમાં હળો બેહી ગયો એટલે તમને કોઈ પૂછવાનું નથી, તમારા કોઈ નહીં, તેથી તમારું કોઈ નહીં હોય.
પડ્યું રહેવાનું. છોકરા નહીં
અને પરમાત્મા એ ક્યારે મળે? કારણ કે તમારું કોઈ ન હોય અને તમે ત્યારે જ તમે આર્તનાદથી પોકારો અને રોવો ત્યારે પરમાત્મા આવી જાય છે.
ત્યારે મળે, ત્યાં જાઓ.
બધા સિવાય મારું કોઈ નથી.
હા,
ગુરુ મારે અંતરમાં આત્મામાં અંદરમાં.
તો એ થાય. આમ આર્ત અને અર્થાથી ભગવાનનું ભજન કરે, ભજન તો કરે છે, પણ કોઈને દુઃખ દૂર કરવાનું છે, કોઈને અર્થધન જોઈએ, જિજ્ઞાસુ કંઈ સાહવા માગે છે, જાણવા ચાહે છે, આ ત્રણેયની સાથે કંઈ ને કંઈ કામના જોડાયેલી છે. આ જ્ઞાની ભક્ત શ્રેષ્ઠ કેમ એનું વર્ણન બતાવે છે એટલે કે છે, પણ જ્ઞાની ફક્ત ભગવાનમાં લાગેલો રહે છે, એને કોઈ સ્વાર્થ નથી ને, એક જે તત્વ છે એની હારે સ્વાર્થ છે, એટલા માટે તે ભગવાનને વિશેષ વાલો લાગે છે. આમ ચાર પ્રકારના ભક્તોનું વર્ણન થયું. આગળ બતાવે છે, સહુજુગ સહુ શ્રુતિ નામ પ્રભાવું, કલી વિશેષ નહીં આન ઉપાવું.